લઈ લ્યો મકાઈ, મસ્ત મજાની મકાઈ. એ ઘરની વાડીની મકાઈ, તાજી તાજી મકાઈ. હાલો મકાઈ લઈ લ્યો મકાઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. હે ભોળેનાથ, હવે કરો મારી હામા લાંબા હાથ. હે?
શું કરે તું?
આ મકાઈ ગણો મકાઈ.
એલા મકાઈ ગણે?
હા.
પેલા તો તું દુકાનમાં હતો ને, અહીંયા કેમ અત્યારે?
લા એમાં એવું છે ને કે આ દુકાનના ભાડા નથી પોહાતા, આ બહુ ભાડા ચડી જાય છે અને આ શીંગમાં કાંઈ વધતું નથી. વધી વધીને શું વધે? ફોફા વધે.
હા, છે સિંગનો.
હે?
શું ભાવ છે સિંગનો?
60 ની કિલો.
હવે 60 ની કિલો થોડી વાર હાલી નીકળ્યો તે.
કા?
કા અમે કઈ સિંગ જ ખાઈ છે, કઈ સકરિયા ના ખાતા હો.
60 ની કિલો છે. ખોટી મગજમારી કરમાં, લેવી હોય તો લે, નકર આમ હાલતો થા.
મગજમારી એટલે હું? તું વેપાર કરવા બેઠો કે બાંધવા બેઠો છે અહીંયા?
બાજવા નથી બેઠો, વેપાર કરવા જ બેઠો છું.
એ આમ હાથ તો આગળ રાખીને વાત કર.
લેવાની હોય તો લે, નકર હાલતો થા.
હું સિંગ લેવા જ આવ્યો મારો ભાઈ.
તારું મોઢું જોયું?
કેમ, કેવું છે?
તંબુરા જેવું.
આમ તારું મોઢું જો તરબૂચ જેવું. આમ વેપાર કરવા બેઠો કોકરા બાંધવા આવ્યો અહીંયા?
એ મગજમારી કરમાં, તારે ખાવી હોય તો લે, નકર હાલતી નો થા.
અરે હા, પણ હરખો ભાવ તો કે.
60 ની કિલો છે, બેરો છો?
શાલીની દેવી, શાલીની.
શાળીમાં નો આવે. હાલ નીકળ, તારે ખાવી હોય તો લે, નકર હાલ.
શાલીમાં શું વાંધો તને આ સિંગમાં?
નહીં નહીં, નીકળ હાલ. શાળીમાં મારે દેવી જ નથી. આ મારા ઘરે કે શાળીમાં નથી દેવી.
દઈ દેને યાર, હું લબ લબાટી કરે આ સિંગ હાટુ તું.
અરે અમારે બાયડી છોકરા ઘેરે હોય, એને હું કઈ આશ્રમમાં મૂકવા જવા હે?
એટલે હું તારે એકને જ બાયડી છોકરા છે? બીજા બધા હું આખા ગામમાં વાંઢું છે કઈ?
અરે પણ મેં ક્યાં તને વાંધો કીધો?
બીજા પરણેલા તો હોય ભલા માણસ, દઈ દે ને હવે સિંગ યાર શાલીની.
શાળીમાં નો આવે, લેવી હોય તો લે, 60માં આવશે, બાકી શાલીમાં નહીં આવે.
આમ જો યાર, ઘરાક જોઈને વાત કરે. આમ કાળી મજૂરી કરતા હોય ને તું યાર આવું કરે.
અને અમે હું આ કાંઈ એસી માં બેઠા?
આમ જો તું મારી વાત સાંભળ ભાઈ.
અરે મારે તારી વાત નથી સાંભળવી.
શાલીની દઈ દે, હું હારા હાટો કહું છું મારો ભાઈ તને. આ શકનના ઘરાક પાછા ન કાઢવાના હોય યાર.
એટલે તું મને હરાપ આપે છે કે આશીર્વાદ દેવા આવ્યો?
ખરાબ નથી દેતો એલા ભાઈ, પણ આમ કાંઈક હારા મોળા કાંઈક ઘરાક હોય ને એને હાંસવી લેવાના હોય.
હારા મોળાને હાસવાના ન હોય. આ શીંગ છે ને બધી એક હરખી જ આવે અને ઘરાકમાં ફેર હોય, શીંગમાં કાંઈ ફેર ન હોય, એ બધી એક હરખી જ હોય. જો
હા, હું છે ને આમ જો.
શું છે? એ, આ તો ફોફા હો તો મળ્યો ઉડાડવા, તને શીંગ ખાતાય નથી આવડતું.
એ પણ જે છે ને બધા ફોફામાં જ છે એલા વિટામિન. તને શું ખબર પડે?
અરે વિટામિન ના દીકરા, તારે મને પૂછવું તો જોઈએ ને કે હું આ શીંગ ખાવ.
હું ભલા માણસ લેવા આવ્યા છે, તમારે સાચવી તો પડે જ છે ને યાર સિંગ. એમાં હું તો એટલો બધો લોભ કરે, આ બે સિંગ ખાવ એમાં.
આ મોઢું ઉપર રાખીને ખા, મોઢા હામું થૂક ઉડે.
અરે એ ખાવી તો થૂક તો ઉડે જ છે ને ભલા માણસ.
હાવ હુગરી નો લાગે.
એ ઉઘરી નો કોને કે તું?
હગો ફોફા હો તો નો ખવાય, એમાં વિટામિન નો આવે. હાલ આમ હાલતી નો થા, વિટામિન નો દીકરો થાતો. હાલ આમ નીકળ, હાલ.
હવે હું તને જોઈ લઈશ, જોજે.
લેજે જા. મારો દીકરો આ શીંગુ ખાતો ગયો ને પાછો કેતો ગયો કે હવે હું તને જોઈ લઈ.
આમાં એવું છે કે આવી બે ત્રણ વાળી ફરું ને તો મારું પેટ ભરાઈ જાય. અને આમ જો, હાય, હવે કોક ફ્રૂટ વાળાની વાડી ગોતું.
આ મકાઈ લઈ લો મકાઈ, શીંગ લઈ લો શીંગ, જગાની વાડીની શીંગ. હલો શીંગ લઈ લો શીંગ.
એ ભાઈ,
લે આવો આવો, જો આને ઓરિજિનલ ગ્રાહક કહેવાય. બોલો બોલો ભાઈ, હું લઈ જાઓ?
ને ને એન્કર આવતો રે, એન્કર આવતો રે.
કેમ આવડા મોટા ને હારે રાખ્યો?
આ મોટાને હાચવવો પડે, હારે રાખવો પડે.
કેમ આને હાથવવો પડે?
આને હાચવવો પડે ભાઈ, તો આ કાબુમાં રહે.
કેમ કાબુમાં નથી રહેતો?
નહીં, એટલે તો હારે રાખવો પડે છે.
તો મારો છોકરો એની જેવો ટીટિયા જેવો છે, તો કાલથી મારે આ ધંધો ચાલુ કરવો પડશે.
ટીટિયા જેવો?
હા, ટીટિયા જેવો. પણ આના જેવો થઈ જાય?
હા, આના જેવો થઈ જાય, પણ હાચવવો પડે.
એ હારું હારું, બોલો હું લઈ જાઓ, શીંગ કે મકાઈ?
સિંગ પેલા સાખવી તો પડે ને, કાચી છે કે પાકી?
પણ હું કઈ સમજ્યો નહીં.
થોડીક હુંય સાખું.
એટલે આ બધી એક જ વાડીની છે, આ થોડાકમાં બધાય સમજી જાવ ને.
ભાઈ, સાખવી તો પડે ને, આમાં પોપટા હોય તો.
પણ આ રીતે થોડી શાખવાની હોય.
એલા, સિંગ તો બહુ સારી છે. કઈ વાડીની છે?
કઈ વાડીની છે એટલે અમારી વાડીની છે. ના કઈ ધાડું પાડવાનો વિચાર છે તારે?
સિંગ તો સારી લાગી. છોકરાઓ, સિંગ ખાવી છે?
અરે ભાઈ, થોડીક મહેરબાની કરો, આ અડધો કિલો તો ખાઈ ગયો.
ખાવી તો પડે જ ને, તો જ ખબર પડે ને.
એલા પણ આવા ને આવા ગ્રાહક આવે, આ અડધો કિલો તો ઉપાડી ગયો તો એમ કે શાખવી પડે. પણ જો તું લઈશ ને એમાં હું કાપી લઈશ.
ચાખવાના કાંઈ પૈસા થોડા હોય.
એ ખાવ ખાવ, તમારે હોય ને એમ સમજીને ખાવ. બોલો હવે કેટલી કરી દઉં?
હજી સાખવી તો પડે ને.
તો હજી તમે સાખો છો.
સાખ્યા વગર કેમ ખબર પડે?
પણ હવે તમે 700 ગ્રામ ઉલાળી ગયા, હવે કેટલી લેવી ઈ બોલ ને.
હા, તો હવે અમારે નથી લેવી.
કા?
કા હું? કા અમને શીંગ નો ભાવી, કા છોકરાઓ?
એલા નો ભાવીના દીકરા થાતો, આ 700 ગ્રામ ઉલાળી ગયો તોય તને ભાવી નહીં, અને હવે નો ભાવી એમ કેશો.
એલા છોકરાઓ, તમે તમારા બાપનું ખોટું ન લગાડતા. તમારો બાપ ગમે ત્યારે ખાતો જ હોય.
હા છોકરાઓ, તમારો બાપ ગમે ત્યાં ખાતો જ હોય, ત્યાં ચીંડું ખાય ને ત્યાં માર ખાય. અને જો એક રૂપિયો મૂકું ને તો મારું નામ જગલો નહીં.
શાખવાના કાંઈ પૈસા થોડા હોય, હું કારનો માંગ માંગ કરે છો?
અરે આ કાંઈ મફત નથી આવતી, પોપૈયા જેવા ઉંદેડા જેવા જ્યાં ત્યાંથી ધોયડા જ આવો તે.
ઉંદેડો કોને કે?
કોને કે એટલે તને કહું છું.
એલા, ઓલી વાડી કોની છે?
હે, એ વાડી આપણી છે અને ઓલી દેખાય ને એ આપણી છે, જ્યાં સુધી નજર પોગે એ આપણી જ છે અને આ શીંગ ન્યા જ થાય. હે, આ મારા દીકરા 700 ગ્રામ શીંગ ઉલાળી ગયા. કોણ હતા એ ઉંદેડા જેવા ને કેમ પર ગયા ઈ? હે ભગવાન, આજ તો મને આવા ને આવા ઘરાક જ ધડકાણા. હવે હું કરું? આ ધંધામાં કાંઈ રહ્યું નહીં હવે. ઓલી દુકાન તો ગઈ, પણ હવે આ લારી વેચવાનો વારો આવશે એવું લાગે મને.